નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના વારાણસીમાં પોલીસે ચાઇનીઝ માંઝા પર પ્રતિબંધ લગાવવાનો મોટો નિર્ણય લીધો છે. એક ઐતિહાસિક નિર્ણય લેતા પોલીસે ચાઇનીઝ માંજા ખરીદનારાઓને વેચનારાઓની જેમ જ દોષિત જાહેર કર્યા છે. ચાઇનીઝ માંઝા પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવતા વહીવટીતંત્રે ડ્રોનથી તેની દેખરેખ રાખવાનો નિર્ણય કર્યો છે. ચાઇનીઝ માંઝા વેચતા લોકોની ઓળખ કરીને પોલીસ કાર્યવાહી કરશે. સાથે જ જો કોઈ વ્યક્તિ પોલીસને વેચનાર વિશે કોઈ માહિતી આપશે તો તેનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને પોલીસ ચાઇનીઝ માંઝા વેચનારાઓ તેમજ માંઝા ખરીદનારાઓ સામે ગુનો દાખલ કરશે. પ્રશાસનનું કહેવું છે કે જે લોકો ચાઇનીઝ માંઝા ખરીદી રહ્યા છે તેમને લોકોના જીવની કોઈ પરવા નથી. આવી સ્થિતિમાં ચાઇનીઝ માંઝા ખરીદનારાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. જે બાદ માનવામાં આવી રહ્યું છે કે જિલ્લામાં ચાઇનીઝ માંઝાના ઉપયોગ પર પ્રતિબંધ લાગી શકે છે. કેરળ હાઈકોર્ટે કહ્યું હતું કે મહિલાના ફિગર પર ટિપ્પણી કરવી એ જાતીય સતામણી સમાન છે. જસ્ટિસ એ બદરુદ્દીને કેરળ સ્ટેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડ કેએસઈબીના ભૂતપૂર્વ કર્મચારીની અરજીને ફગાવી દેતા આ ચુકાદો આપ્યો હતો. આરોપીઓએ ઓફિસમાં કામ કરતી મહિલા કર્મચારી દ્વારા દાખલ કરાયેલા જાતીય સતામણીના કેસને બરતરફ કરવાની માંગ કરી હતી. મહિલાએ આરોપ લગાવ્યો હતો કે આરોપીએ 2013થી તેની વિરુદ્ધ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો અને ત્યારબાદ 2016-17માં વાંધાજનક મેસેજ અને વોઇસ કોલ્સ મોકલવાનું શરૂ કર્યું હતું. મહિલાએ દાવો કર્યો હતો કે આરોપી વિરુદ્ધ કેએસઈબી અને પોલીસમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. આમ છતાં વ્યક્તિ વાંધાજનક મેસેજ મોકલતો રહ્યો. જો કે આરોપી વતી વકીલે કોર્ટમાં દલીલ કરી હતી કે તેણે માત્ર આંકડા પર ટિપ્પણી કરી હતી, આને જાતીય સતામણી ન ગણવી જોઈએ અને તેની સામેનો કેસ રદ કરવો જોઈએ. કોર્ટે આરોપીઓની દલીલ ફગાવી દીધી હતી. કોર્ટે કહ્યું, આરોપીનો ઉદ્દેશ મહિલાને હેરાન કરવાનો અને તેની ગરિમાને ઠેસ પહોંચાડવાનો હતો. આસામના દીમા હસાઓ જિલ્લાના ઉમરાંગસો ખાતે 300 ફૂટ ઊંડી કોલસાની ખાણમાં ફસાયેલા 9 મજૂરોમાંથી એકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. હજુ પણ 8 લોકો ફસાયેલા છે. આ અકસ્માત 6 જાન્યુઆરીએ થયો હતો, જ્યારે મજૂરો ખાણમાંથી કોલસો કાઢી રહ્યા હતા. મજૂરોને બચાવવા માટે સેના દ્વારા બચાવ કાર્ય કરવામાં આવી રહ્યું છે. મંગળવારે રાત્રે ઓપરેશન રોકી દેવામાં આવ્યું હતું. સવારે ફરી રેસ્ક્યુ ઓપરેશન શરૂ થયું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ મદદ કરી રહી છે. ભારતીય સેના અને આસામ રાઇફલ્સના જવાનો અને મેડિકલ ટીમો સાથે એન્જિનિયર્સ ટાસ્ક ફોર્સ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ છે. ઓએનજીસી એ પણ રેસ્ક્યુ ઓપરેશન માટે ઘણા પંપ આપ્યા છે. અહેવાલો અનુસાર આ રેટ માઇનર્સની ખાણ છે. તેમાં 100 ફૂટ સુધી પાણી ભરાયેલું છે, જેને બે મોટરની મદદથી બહાર કાઢવામાં આવી રહ્યું છે. પોલીસે ખાણ માલિક પુનેશ નુનિસાની ધરપકડ કરી છે.
બેંગલુરુમાં આત્મહત્યા કરનાર એઆઈ એન્જિનિયર અતુલ સુભાષનો 4 વર્ષનો પુત્ર વ્યોમ તેની માતા નિકિતા સિંઘાનિયા સાથે રહેશે. મંગળવારે સુપ્રીમ કોર્ટે અતુલની માતા અંજુ દેવીને બાળકની કસ્ટડી આપવાનો ઇનકાર કરી દીધો હતો. કોર્ટે કહ્યું, વ્યોમની દાદી અજાણી છે, આવી સ્થિતિમાં તેમને કસ્ટડી આપી શકાય નહીં. હાલમાં વ્યોમ તેની માતા નિકિતા સાથે છે. નિકિતા, તેની માતા અને ભાઈને બેંગલુરુ કોર્ટે 4 જાન્યુઆરીએ જામીન આપ્યા હતા. આ પછી નિકિતાએ તેના પુત્ર વ્યોમને ફરીદાબાદની બોર્ડિંગ સ્કૂલમાંથી બોલાવ્યો હતો. હકીકતમાં અતુલની માતા અંજુ દેવીએ પોતાના પુત્રની કસ્ટડી માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. કોર્ટે હરિયાણા સરકાર અને અતુલની પત્ની પાસેથી બાળકની વર્તમાન સ્થિતિ અંગે એફિડેવિટ માંગી છે. આગામી સુનાવણી 20 જાન્યુઆરીએ થશે.